તીક્ષા, આસ્થા, હર્ષિલ અને તનુજ.
હમ જોઈએ.
તો હર્ષિલ કે કે તીખું ના બનાવે મામી એવું કે, પણ આ બે ચિલ્લર નહીં ખાતા તીખું, એટલે પછી મોડું જ બનાવ્યું.
ભેલાવના એમાં શું હોય કહું? ડુંગળી, ટામેટું, પછી મમરા,
રાહુલ
કેરી થોડું.
ડુંગળી છે, ટામેટા છે, કેરી છે, પછી બસ લીંબુ નતું અને તીખા મમરા ને એવું તેવું નહીં નાખ્યું, કેમ કે નાનું નહીં ખાતું તીખું એટલે. ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને પોણા દસ થઈ ગયા છે. તો ઘરનું સવારનું બધું કામ થઈ ગયું છે, હવે બપોરનું કામ ચાલુ કરવાનું છે. આજ તમે તીક્ષા બહાર રમે છે તો તેટલી વાર હું મારું કામ કરી દઉં, તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. અને હા, આજે અમારે જવાનું હતું પરિક્રમા કરવા, પણ એ કેન્સલ થયું. તો મેં તમને કીધું હતું ને કે એક જણનું કેન્સલ થશે ને તો બધાનું થશે. તો પિંકીબેને કેન્સલ કર્યું ને એટલે બધા જ નહીં ગયા. તો બધા જઈએ તો જ મજા આવે, એટલે પછી હવે જશું, એમને રજા મળે તો. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. નથી પૂપુ, હાય હાય હાય, ગુડ મોર્નિંગ. આમ જોઈને બોલો, ગુડ મોર્નિંગ.
તે સાગર ભાઈઓ નહીં આવતો કેલી હવે ના લગ્નમાં કામ કરવા લાગે.
હા હા, ધ્યાન ના આવે તે બી હોય કે હા અડધે હોય કે મમ્મી. ગુડ મોર્નિંગ. અડધે જ છે અહીંયા, અડધે છે વખતમાં.
મેં ના આયા વો કામ કરતા આવ્યો તે ત્રામ તો નહીં કહેવાય.
હા, બાજકો મારે.
મેં ના આવે.
પપ્પા,
હમ
ચાચા, ચાચા.
હમ અગિયાર વાગી ગયા છે અને શાક મારું બન્યું છે. તો આજે છે ને ચણાની દાળ અને દૂધી બનાવી છે. તો મમ્મીને કેટલા દિવસથી ખાવી હતી ને તો આજે બનાવી જ નાખી. અને હવે મારે છે ને રોટલા બનાવવાના છે. તો દેવતા મેં બાળી દીધી છે, પણ થોડો થાક ખાઈ લઉં પછી રોટલા બનાવું. તો રોટલા પણ છે ને બે ત્રણ જ બનાવવાના આવે જ, પણ બનાવવા તો પડે જ ને, દાદીના લીધે રોટલા જ બનાવવા પડે છે. તો આજે રોટલી નહીં બનાવી, આજે બધાના રોટલા જ કરી દઉં. તો બધા પોતપોતાના કામે જતા રહ્યા છે. અગિયાર વાગે, અગિયાર સાડા અગિયારે છે ને બધા પોતપોતાના કામ પર જતા રહ્યા અને મમ્મી તૈયાર થઈને જતા રહ્યા છે બેસણામાં. તો અમારા ગામડામાં એવું હોય ને કે ગામમાં કોઈનું પણ સંબંધી હોય ને તે બધાને લઈ જાય આખા ગામને, એટલે પછી મમ્મી પણ જાય છે. તો મારા ઘરેથી છે ને મમ્મી જ જાય, કેમ કે પપ્પા પણ ના જાય અને ઝાડ તો ઘરે રહેતા જ નહીં એટલે. અને પપ્પા છે ને પહેલાં નોકરી કરતા હતા ને એટલે આમ બહાર કશે ગયા જ નહીં, નોકરી પર જ આખી જિંદગી એમની ગઈ, એટલે કે રિટાયર થયા ત્યાં સુધી નોકરી જ કરી ને એટલે એમને નહીં ફાવતું આમ તેમ જવાનું. જેમ તેમ કરીને લગ્નમાં તૈયાર થાય પપ્પા, એટલે પપ્પાને એટલું બધું નહીં ફાવતું, પણ મમ્મી બધા વ્યવહારમાં રહે એટલે મમ્મીને જ જવું પડે. તો ખતરનાક એવી ગરમી છે. ચાલો વાતો નહીં કરતા, આસ્તા લોકો ઉપર રમે છે તેટલી વાર રોટલા જ કરી દઉં જલ્દી જલ્દી, પછી આસ્તાબેન મને કરવા ના દે. તો એમને છે ને મેગી બનાવીને ખવડાવી દીધી એટલે થોડી વાર તો રમશે. તો હવે છે ને રોટલા બનાવવાનું અઘરું પડે છે, કેમ કે ગરમી એટલી લાગે છે ને, પાછી દેવતા પડે નજીક એટલે પછી ગરમી ગરમી થઈ જાય. હમણાં તો સારું છે, જ્યારે કામ ચાલુ કરશે ને ઉપર ત્યારે અઘરું પડશે, ત્યારે તો કેટલું બધું મારે જમવાનું બનાવવું પડે. તમે વળી કૂક થઈ જાઓ ને મારી આસ્થાને શોધવું પડે. જે જે કરો રમાડો લી એને પણ.
એ નહીં આવતી રડે.
મીતુ, મેં રોટલા બનાવી દઉં એટલે રમણ આવી દેખો મોબાઈલ આગળ ગયો તો
ચાલ તો આપણે રમવા જઈએ.
ઉપર ના રે બેટા, ઘરમાં જ રમાતી. હા, થોડીક જ વાર મેં રોટલા બનાવી દઉં એટલી વાર રમાડ. હા દિવ્યા, ધાબે પગ ગંદા થઈ જાય છે સિમેન્ટ વાળા. હવે તો ચંપલ પહેરીને જાઓ. છે ને લગભગ સવા બાર જેવા થયા છે અને જમવાનું મારું બની ગયું છે. અને દાદીને આપવા ગઈ તો દાદી કહે કે મને ચણાની દાળ નહીં ભાવતી. ખબર નહીં જેમ જેમ દાદીની ઉંમર થાય ને તેમ તેમ બહુ હેરાન કરે દાદી. તો હવે ચણાની દાળ નહીં ભાવતી, હવે શું કરું અત્યારે? જેમ તેમ કરીને મેં તાપમાં રાંધું છું. ગેસ પર હોય ને તો વાંધો નહીં આવે, પણ ચૂલા પર એટલી ગરમી લાગે ને, તેમ છતાં એમને આમ ગ્રેવીવાળું ખાવાનું જોઈએ જેમ કરીને છે ને, મને નહીં ચણાની દાળ ભાવતી તોય મેં બનાવી અને હવે એ પણ એમને નહીં ભાવતું, તો શું કરવાનું? હવે મમ્મી આવે ત્યાં સુધી રાહ જોઉં. અને રોટલા પણ નહીં ખાતા એવું કે, તો રોજે છે ને રોટલા જોઈએ ને આજે રોટલા નહીં ખાવા એવું કે. તો ખબર નહીં ઉંમર વધી ગઈ એટલે એવું કરે છે કે કંઈ ખબર નહીં પડતી. તો એમની બહુ ઉંમર થઈ ગઈ છે, એકસો પાંચ ઉપર થઈ ગયા દાદીના, તો હવે મગજ કંટ્રોલમાં નહીં એવું લાગે. આમ તો સારા જ છે એવું નહીં, પણ ખાવા બાબતમાં એવું કરે છે. તો કંઈ નહીં, હવે હું પહેલાં ખાઈ લઉં અને પછી બીજું કામ કરીએ. ફરોલી હે ક્યાં ફરો? કઈ કેરી છે લી?
ના, ઘરે લાવી.
મીઠી મને બી લઈ આવજે પડે તારે. તો છે ને આસ્તાન કાકાએ મને કોઠું આપ્યું છે એટલે જલ્દી જલ્દી મેં તો મસાલા વાળું બનાવી દીધું છે. તાપ તો છે પણ મરચું છે ને આજે ઓછું નાખ્યું છે. રોજ બહુ વધારે તીખું ખાવ છું પણ તાપ છે ને એટલે થોડું ઓછું રાખ્યું. તો ચાલો હવે મારા મોઢામાં પાણી આવે છે તો કોને કોને આવું થાય છે? મને તો ખાટી વસ્તુ જો ને મોઢામાં પાણી આવી જાય. તો પપ્પા તો સૂઈ ગયા છે એટલે ચૂપચાપ આગળ જઈએ, તકી મૂકીએ ને ઊંઘતા જઈને ખાઈ લઈએ. વાગ્યા છે અને મારું ટેણું જાગી ગયું છે, મારું ટેણું જાગી ગયું છે.
ભોલે બાબા પથ્થર में, પાર્વતી કે ચક્કર में.
બોલો જય માતાજી. અને અમારો નાનું પણ આવ્યો છે.
ભોલે બાબા.
અમે દેશી જુગાડ કરીને ભેલ બનાવી છે તો નાનું પણ આવ્યો છે એટલે બીજું તો ખાતો નહીં એટલે આવું મોડું બનાવી આપ્યું છે ને ભેલ તો ખાઈ લે છે. અને ખાવા કરતાં વધારે છે ને ધ્યાન એમને મોબાઈલમાં હોય છે. જો તો આસ્થા, મિતિક્ષા, તનુજ અને મામી મમ્મી. તો તનુજ આવે ને એટલે મામી જ આવડી જાય કે આસ્થા. ચાલો હવે ભેલ જ ખાઈ લઈએ.
આ ભેલ છે.
તો
ભેલ આવના એમાં હું આવે કહું? ડુંગળી, ટામેટું, પછી મમરા,
કામ
કેરી થોડું.
ડુંગળી છે, ટામેટા છે, કેરી છે, પછી બસ લીંબુ નતું અને તીખા મમરા ને એવું તેવું નહીં નાખ્યું કેમ કે નાનું નહીં ખાતું તીખું એટલે. હમ પેલે આટલું મોડું ખાઈને બી એને તીખું લાગે એટલે પછી મેં તીખું વસ્તુ નહીં નાખી. સાત વર્ષનો થયા પણ એટલું પણ તીખું નહીં ખાતો. અને આ મારું બુડુકડું છે ને બધું જ ખાઈ લે. આ મારું બુડુકડું
ભાવના તે બી
બધું ખાઈ લે.
સારું લાગે.
મારી ભેલની પાર્ટી પતી ગઈ, હજુ થોડી બાકી છે. મારી તો થઈ ગઈ. મિતિક્ષા, આસ્થા, હર્ષિલ અને તનુજ.
હમ નાતું ગયા.
તો હર્ષિલ કે કે તીખું ના બનાવે મામી એવું કે, પણ આ બે ચિલ્લર નહીં ખાતા તીખું એટલે પછી મોડું જ બનાવ્યું. હર્ષિલને જેમ તેમ કરીને પકડી આવી મીતુ. હર્ષિલ આવે ને ગામ એટલે આખું ગામ ફરી વળે. કેલા કઈ ફરી કઈ કઈ ફરી આવ્યો? સ્કૂલ બાજુ હો ફરી આવ્યો હશે.
કરું
ફરી આવ્યો?
ના તો દુકાને ગયો તો બે કાકા ચોરી કરી.
હા, બહુ ફરે ગામ આવે એટલે
હા,
જે કરે મારે આસ્તા.
ખાધું નહીં શું?
દાળ ભાત મારું બની ગયું છે અને કેટલા દિવસથી રવૈયા ખાવાની ઈચ્છા હતી, કારેલાના રવૈયા, તો મેં તે બનાવું છું.
મસાલો બધો તૈયાર કરી દીધો મેં. જો આવી રીતે મસાલો ભરી દીધો છે. હવે વઘાર કરી દઉં.
મસ્ત.
તો છે ને આસ્તા માટે મેં ખીર બનાવી.
Impressive. Can I try? Of course.
કેવું લાગ્યું? એને દૂધ નહીં ફાવતું.
Looks so pro.
યમી લાગ્યું? યમી લાગ્યું?
मैथ्यू हेडन, तुम जब आए ना, वो रवैया ही बदल गया ना यार।
જાતે ખાય.
पहली गेंद अगर माइकल स्लेटर फाड़ करके लगता था, देखने में इतना आनंद आता था।
મને ખબર ખબર.
એક જ ચમચ.
इसलिए मैं और तुम्हें डंके की चोट पे कह रहा हूं, जब भी तुम बैटिंग करते थे मैं टीवी देखता था और आउट आउट हुए फिर यार अपना काम काज भी करते, वो बड़ा रोमांचक लगता था, वो दिल को बड़ा लुभावना लगता। उस समय कहाँ टाइम था, क्या साहब एमपी थे,
એ તો દીદીનું છે, દીદીનું.
मेंबर ऑफ पार्लियामेंट थे, कहाँ टाइम मिलता था। लोकसभा कुछ अरसा ही लगती है, क्योंकि तुझे क्या लगता कि मैं वहां गांधी जी के सानिध्य में बैठा रहता था। ओवर समाप्त।
મારા શું લાગ
તું નહીં એમાંથી ખાધું?
ના
હજુ હશે ને બીજું? નહીં લે ખા, મને ખવડાવ. લાવો, લે તાર.
दो हज़ार तेईस में ये पारी खेली थी इन्होंने, पैंतालीस गेंदों में पैंसठ बनाए थे। जब ये मारते हैं तो फिर वो बनता है, फिर समा भी बंधता है। किसी की भी खूबसूरत लगती है क्योंकि बैटिंग को इतने आसान तरीके से वो प्रस्तुत करते हैं, ऐसा लगता है कि मारता जा भाई।
ના, બધું ખાવાનું. મમ્મા ખવડાવે? હમ છે ને મેં અહીં ખોયામાં સુવડાવી છે અને એક આ બાજુ મારો જીવ ખાય છે. તો બંને જણીઓને છે ને એકને પેલી બાજુ સુવડાવી તો આ એવી એ કરે છે. હવે મને પાંચ મિનિટ પણ જપ નહીં મારવા દેતા. જો તો આને પણ મમ્મી સાથે જોઈએ, પેલીને પણ મમ્મા સાથે જોઈએ. તો એ આસ્તા છે ને મારાથી બહુ ઉચકાતી નહીં, આમ હલાઈ હલાઈને એને સુવડાવી પડે છે. એમ કરતાં મેં કીધું ખોયું જ બાંધો, એટલે ખોયામાં હિંચકો નાખું અને એને સુવડાવી દઉં તો એકદમ ઊંઘમાં આવી જાય ને પછી એને હું કાઢી લઉં. તો આને પણ ઊંઘ આવી છે તો એ પણ હું અહીં બેસું તો ઊંઘું એવું કે, તો હવે બેસું હોય થોડી વાર ને પછી આસ્થાને લેવા જાઉં. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરું. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.